ભુજ ખાતે કલા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન. ભુજની લાલન કોલેજમાં કલા વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. Story report by Darshan Mehta, Bhuj.
આજે લાલન કોલેજમાં કલા, વિજ્ઞાન અને સંસ્કૃતિની જે પ્રદર્શની હતી એ ખુલ્લી મૂકવામાં આવી. કોલેજના સ્ટુડન્ટ્સ જે છે એ લોકોએ ખૂબ સારી રીતે અને ખૂબ મહેનતથી ઘણી બધી વસ્તુઓ અહીંયા પ્રદર્શનીમાં પ્રદર્શિત કરી છે. એમાં ભરતકામ હોય, સ્કેચિંગ હોય, પોએટ્રી હોય, ક્રોશિયા વર્ક હોય, એવી જુદી જુદી જે કલાઓ છે, જે ટેલેન્ટ છે, પછી ઝૂલોજીના ટોપિક્સ છે, વિજ્ઞાનના ટોપિક્સ છે, મેથેમેટિક્સના ટોપિક્સ છે, એ બાબતે જે કોઈ વિઝિટ કરે એને સારી રીતે સમજણ પડે એના માટે પણ બાળકો દ્વારા ખૂબ સારી રીતે એક્સપ્લેનેશન આપવામાં આવી રહ્યું છે. બાળકોમાં એક રુચિ જાગે એના માટે સ્કૂલ સ્ટુડન્ટ્સનો પણ પ્રવાસ અહીંયા કરાવવામાં આવી રહ્યું છે. ખૂબ ટેલેન્ટેડ અને ખૂબ સારી એક પ્રદર્શની અહીં આયોજન કરવામાં આવ્યું છે, જે જોઈને ખૂબ આનંદ થયો. આશા રાખું છું કે લાલન કોલેજ આવનાર સમયમાં પણ આવી પ્રદર્શનીઓ વધારે કરતા રહેશે અને અહીંયા એકેડેમિક રીતે કોઈ જગ્યાનો અભ્યાસ કરવું હોય, જેમ કે જીઓલોજીની એક પ્રદર્શની હતી, તો કચ્છમાં કડિયાધ્રો કે ખારી નદીમાં જીઓલોજી રીતે ખૂબ સમૃદ્ધ વિસ્તાર છે. પછી ઝૂલોજીની રીતે વાત કરીએ તો ખદીર બેટ છે કે ચાડવા રખાલ છે, એમાં આપણી ડાયવર્સિટી, ફોનાની ડાયવર્સિટી ખૂબ છે. તો એના માટે વહીવટીતંત્ર પણ તત્પર છે કે સાથે મળીને પણ જે આપણી ટ્રેડિશનલ નોલેજ છે, જે નોલેજ છે, એ લોકો સામે, દુનિયા સામે કચ્છની પ્રસ્તુત થઈ શકે એના માટે અમે પણ સાથે છીએ. Thank you.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.